હેલો મિત્ર, જય શ્રી કૃષ્ણ. દેવ દિવાળી બે હજાર પચીસ. હિન્દુ ધર્મમાં પ્રકાશના મહાપર્વ દિવાળીના બરાબર પંદર દિવસ પછી દેવ દિવાળી અથવા દીપ દિવા દીપાવલીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે દેવી દેવતાઓ પૃથ્વી પર ઉતરીને દિવાળીની ઉજવણી કરે છે તેવી ધાર્મિક માન્યતા છે. ખાસ કરીને કાશીમાં ગંગા ઘાટ ઉપર લાખો દીવાઓ પ્રગટાવવામાં આવતા હોવાથી આ તહેવાર કાશીની દિવાળી તરીકે પણ જાણીતો છે. દેવ દિવાળી પર પૂજા અને દીવા પ્રગટાવવા માટે પ્રદોષકાળનું મુહૂર્ત સૌથી શુભ માનવામાં આવે છે. આ વર્ષે દેવ દિવાળીની પૂજાનો સમય પાંચ નવેમ્બરના રોજ સાંજે પાંચ પંદરથી સાંજે સાત પચાસ વાગ્યા સુધીનો રહેશે. દેવ દિવાળી પર ગંગા સહિત પવિત્ર નદીઓમાં સ્નાન, દીવો પ્રગટાવવો અને દાન કરવું અત્યંત પુણ્યશાળી ગણાય છે. આ દિવસે દીવા પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. પ્રદોષકાળ દરમિયાન ઓછામાં ઓછા અગિયાર કે એકવીસ દીવા પ્રગટાવવાની પરંપરા છે. તલના તેલ અથવા શુદ્ધ ઘીના દીવાને સૌથી શુભ ગણવામાં આવે છે. દીવા પ્રગટાવવા માટે નદી કે જળાશયનો કિનારો, પૂજા સ્થળ, બાલ્કની અથવા ઘરનો મુખ્ય દ્વાર શુભ માનવામાં આવે છે. ભગવાન શિવ, વિષ્ણુ અને માતા ગંગાની પૂજામાં તુલસી, ફૂલો, ચોખાના દાણા, ચંદન, ધૂપ અને પ્રસાદનો ઉપયોગ કરવામાં આવે છે. દીવા પ્રગટાવવાની વિધિ દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ નમો શિવાય મંત્રનો જાપ ગણવો શુભ માનવામાં આવે છે.